દીવા તળે અંધારું જોવા મળ્યું. જી હા, રાજકોટની દુર્ઘટના બાદ તમામ જગ્યાએ સેફટીના સાધનો જોવામાં આવી રહ્યા છે કે પૂરતી સેફટી રાખવામાં આવી રહી છે કે નહીં, પરંતુ અહીંયા તો સરકારી હોસ્પિટલ હોય, સરકારી કચેરીઓ હોય કે પછી કંઈ પણ, એમાં જ સેફટીના સાધનો નથી. જે કહી શકાય છે કે ખાનગી કંપનીઓમાં જે રેડ પાડવામાં આવી રહી છે, સીલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકારી અવર જવર જ્યાં થતી હોય છે, રોજના કેટલાય લોકો જે કામકાજ અર્થે આવતા હોય છે, ત્યાં જ સેફટીનો અભાવ જોવા મળ્યો. જી હા, જેમાં વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં જ સેફટીના પૂરતા સાધન નથી, જેમાં સેફટીનો અભાવ જોવા મળ્યો. વાઘોડિયા તાલુકા જે પંચાયત છે, જે બહુમાળી પંચાયત છે, જેમાં ઉપલા માળે મીટિંગ હોલ પણ ખાસ રાખવામાં આવ્યો છે અને રોજિંદા કેટલાય લોકો જે પોતાના કામકાજ અર્થે પંચાયત ખાતે આવતા હોય છે, પરંતુ ત્યાં જ સેફટીનો અભાવ છે. ત્યાં જ સેફટી ના હોવાના કારણે કેટલાય લોકોના જીવ જોખમમાં છે તેવું કહી શકાય છે, કારણ કે આમ તો કહેવામાં આવે છે, પરંતુ દીવા તળે અંધારું હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. મીટિંગ હોલમાં જે વિકાસના કામો માટેની તલાટી મિટિંગ હોય કે પછી સરપંચ મિટિંગ ટીડીઓ અધ્યક્ષ સ્થાને લેવાતી હોય છે, રોજિંદા કેટલાય લોકો આવતા હોય છે, ત્યારે તેઓના સેફટી ઉપર જે સવાલો છે તે ઊભા થયા છે, કારણ કે ફાયર સેફટીના પૂરતા સાધનો નથી. ખાસ જે અભાવ છે તે જોવા મળ્યો છે, જેમાં કોઈપણ પ્રકારની ઘટના બને તો તેનું જવાબદાર કોણ છે? સમગ્ર જે આ સવાલો છે તે ઊભા થયા છે. ત્યારે ફાયર સેફટીને લઈને વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલે Media સમક્ષ ખાસ વાતચીત કરી છે, આવો સાંભળીએ.
Okay, roll.
રાજકોટમાં થયેલ દુર્ઘટના બાદ સરકાર તરફથી તમામ કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો તેમજ એનઓસી તાત્કાલિક વ્યવસ્થા કરવા બાબતે જે સૂચના આપવામાં આવી છે તે સંદર્ભે અત્રે વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં ફાયરને લગતા તમામ સુરક્ષાના સાધનો હાલ ઉપલબ્ધ ન હોવાના કારણે તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારીને હું યોગેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, વાઘોડિયામાં તાત્કાલિક કચેરીમાં આ તમામ વ્યવસ્થા કરવા હું એ દરખાસ્ત કરેલી છે.
આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ફાયર સેફ્ટી બાબતે કોઈ પણ જાતની જાણકારી આપવા તૈયાર નહીં હતા, એ બાબતે શું કહેવા માંગો છો?
હું એ તાલુકા વિકાસ અધિકારી સાથે બેસીને ચર્ચા કરી છે અને એમને મેં સૂચના આપી દીધી છે કે આ દુર્ઘટના થઈ છે એ બહુ દુઃખજનક છે અને આપણી તાલુકા પંચાયતમાં જે બી વ્યવસ્થા કરવાની હોય તાત્કાલિક ધોરણે આપણે એને સેફ્ટીમાં કામ કરવું જરૂરી છે.
કેટલા વર્ષથી અહીંયા ફાયર સેફ્ટી નથી?
અહીંયા તો ઘણા વર્ષોથી નથી. હું તો અમને અઢી વર્ષ પ્રમુખ અધ્યક્ષસ્થાન ઉપર આવ્યો છે અને આ વસ્તુ થયું છે અને સરકાર તરફથી જે પરિપત્ર જાહેર કર્યો છે એ બાબતમાં અમે લોકો બી આ સેફ્ટીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે આવી કોઈ દુર્ઘટના ના થાય એ માટેનું ધ્યાનમાં રાખીશું.